હાલમાં અમેરિકામાં કામ કરતા ભારતીય પ્રોફેશનલ અને વર્કર્સ માટે વર્ષ 2025માં વર્કસાઇટ રેડ એટલે કે કાર્યસ્થળ પર ઇમિગ્રેશન દ્વારા થતા દરોડા અને મોટી ચિંતાનો વિષય બની ગયા છે. આ દરોડા હવે માત્ર નાના શહેરો પૂરતા સીમિત નથી રહ્યા, પરંતુ તે મોટા શહેરોની ઓફિસો, રેસ્ટોરન્ટ, બેકરી અને નેઇલ સલૂન સુધી પણ ફેલાઈ ગયા છે. H-1B કે પછી L-1 visa ધરાવતા ઘણા કુશળ ભારતીય પ્રોફેશનલ હવે તેમના કરિયર અને પરિવારની સુરક્ષાને લઈને ખૂબ જ સજાગ થઈ ગયા છે. તેથી આજે આપણે સમગ્ર મામલો શું છે અને ભારતીય કેવી રીતે તેમનાથી સુરક્ષિત રહી શકે તે જાણીશું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે સમજીએ કે વર્ક સાઇટ રેડ્સ એટલે શું છે અને તેનો હેતુ શું છે. અમેરિકાની ઇમિગ્રેશન નીતિનું મુખ્ય ધ્યાન દાયકાઓથી જોઈએ તો અનઅધિકૃત રોજગાર એટલે કે અનઓથોરાઇઝડ એમ્પ્લોયમેન્ટનું રોકવાનું કામ કરી રહ્યો છે. 1986માં આપણે જોઈએ તો આવેલા એક કાયદો એટલે કે IRCA કાયદો જે હતો તેના માલિકોએ એટલે કે તેમના કર્મચારીઓએ કાયદેસરની સ્થિતિમાં છે કે નહીં તે ચકાસવા માટે જવાબદાર તેમને બનાવ્યા હતા. જો કે હકીકતમાં માઇગ્રેશન આમ જોઈએ તો ઓછું થયું જ ન હતું, પણ ઇમિગ્રેશનના સમુદાયમાં ડર અને અનિશ્ચિતતા જે હતી તે વધી ગઈ. સમયની સાથે વર્ક સાઇટ એન્ફોર્સમેન્ટના તરીકા બદલવાના રહ્યા છે. પહેલા મોટા પાયે દરોડા થતા હતા, પછી ઓબામાનો જે સમય હતો એમાં I-9 edit દ્વારા શાંત અને વ્યવસ્થિત કરાયા અને પછી ટ્રમ્પના પહેલા જે કાર્યકાળ હતો તે ફરી જાહેરમાં દેખાવા લાગ્યા અને હવે 2025માં ટ્રમ્પ 2.0 દરમિયાન આ દરોડા શહેરી વિસ્તારો અને કુશળ કાર્યસ્થળો સુધી ફેલાઈ ચૂક્યા છે. કન્સ્ટ્રક્શન સાઇટ, રેસ્ટોરન્ટ, બેકરીઓ અને ઓફિસ જેવા કાર્યસ્થળોમાં હવે જે લક્ષ્ય બનાવી રહ્યા છે. ભારતીય પ્રોફેશનલ માટે આની અસર જોઈએ તો ગંભીર છે. મોટાભાગના ભારતીય કામદારો H-1B, L-1 અને O-1 અને અન્ય વર્ક વિઝા પર આવે છે. દરોડા દરમિયાન જો દસ્તાવેજો સાચા ન જણાય ને તો વિઝા તરત જ રદ થઈ શકે છે. આનાથી કરિયરમાં અવરોધ, પ્રોજેક્ટમાં વિલંબ અને H-1B ટ્રાન્સફરની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પરિવાર પર પણ અસર થાય છે, જેમ કે H-4 visa પર રહેતા સભ્યનું શિક્ષણ અને સ્થિતિ એ બધું જ ધીમે ધીમે ખોરવાઈ શકે છે. અચાનક બેરોજગારી, કાયદાકીય ફી અને વિઝા રદ થવાનો ખર્ચ પણ ભારતીય પ્રોફેશનલોએ ઉઠાવવો પડે છે. આ દરોડાની માત્ર કાયદાકીય અને નાણાકીય જ નહીં, પરંતુ સામાજિક અને મનોવૈજ્ઞાનિક, ફિઝિકલ અસર પણ હોય છે. બાળકોને ડર લાગે છે કે તેમના માતા પિતા ઘરે આવશે કે નહીં અને સમુદાયના લોકો પોતાની માતૃભાષા બોલતા પણ થોડા ખચકાય છે. ભારતીય પરિવારમાં તણાવ અને ચિંતા ફેલાય છે, જે લાંબા ગાળાના આઘાત તરફ ખેંચી જતા હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, હવે સવાલ તમારા મગજની અંદર એ થતો હશે કે ભારતીય પ્રોફેશનલ્સ અને વર્ક્સ માટે કે પોતાને કેવી રીતે સુરક્ષિત રાખી શકે. આ માટે કેટલાક વ્યવહારુ અને સરળ ટિપ્સ છે. પ્રથમ અને સૌથી જરૂરી પગલું છે, તમારા દસ્તાવેજો અને વિઝા સ્ટેટસ જે છે તે હંમેશા અપડેટ રાખો. Work authorization, I-94, H-1B approval notice અને પાસપોર્ટની નકલો હંમેશા તૈયાર રાખો. બીજું, તમારા માલિક સાથે સ્પષ્ટ સંચાર રાખો, કારણ કે કોઈ પણ ઓડિટ કે નોટિસની પરિસ્થિતિમાં તમને ટેકો તે જરૂર આપી શકે છે. ત્રીજું, કાયદાકીય સલાહ લેવી. જો કોઈ તમને રેડ અથવા તો ઓડિટ નોટિસ આવે તો તરત જ અનુભવી ઇમિગ્રેશન વકીલનો સંપર્ક કરો. વિલંબ કરવાથી તમારા કાયદાકીય અવરોધો પ્રભાવિત થઈ શકે છે. ચોથું જોઈએ તો સમુદાય અને સહકર્મીઓના નેટવર્ક સાથે આપણે જોડાયેલું રહેવાનું છે. ભારતીય સમુદાય જૂથો કટોકટીમાં માર્ગદર્શન તમને આપી શકે છે. પાંચમું જોઈએ તો કટોકટી માટે તૈયારી રાખો. વર્ક સાઇટ રેડ્સ અનિશ્ચિત હોય છે, તેથી તમારા દસ્તાવેજો, બેકઅપ પ્લાન અને કાયદાકીય કોન્ટ્રાક્ટ્સની તૈયારી રાખો. છઠ્ઠું જોઈએ તો તમારા કાયદાકીય અધિકારો વિશે જાણો. બધા કામદારો, પછી ભલે તે અધિકૃત હોય કે અનઅધિકૃત, યુએસએમાં કેટલાક કાયદાઓ સુરક્ષા હેઠળ આવે છે. જાગૃતિ એ સૌથી મોટી ઢાલ ગણી શકાય. વર્ક સાઇટ રેડ્સનો હેતુ અનઅધિકૃત રોજગારને રોકવાનો બતાવાય છે, પરંતુ વાસ્તવમાં આમાં તેની અસર ઓછી છે. ભારતીય પ્રોફેશનલ માટે તેમના સૌથી મોટો ખતરો કરિયરનું વિઘ્ન, નાણાકીય નુકસાન અને સૌથી મોટું તણાવ છે. તેથી ખૂબ જરૂરી છે કે કાયદાકીય સલાહ લો. જે ટિપ્સ આજે મેં તમારી સાથે શેર કરી છે તેને અમલમાં મૂકો. હું આશા રાખું છું કે આ વિડીયો તમને મદદરૂપ થયો હશે અને જો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને આવી વધુ અપડેટ માટે અમારી UJJAS TV ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ફરીથી મળીશું. આપ સૌનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.